ગાંધીનગરના અડાલજમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે હીરામણી આરોગ્યધામનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી અને સીએમએ આરોગ્યધામનું નિરીક્ષણ પણ કર્યું હતું. 50 કરોડના ખર્ચે બનાવાયેલી આધુનિક સુવિધા ધરાવતી હોસ્પિટલનું અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગાંધીનગરના અડાલજ ખાતે રૂપિયા 50 કરોડના ખર્ચે નિર્માણ થવા પામેલી હીરામણી આરોગ્યધામનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે, ત્યારે ગાંધીનગરમાં આરોગ્ય ક્ષેત્રે 4 ઓક્ટોબરે સ્વર્ણિમ સૂર્યોદય થયો છે. લોકો માટે આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારી અને આવકારદાયક બાબત કહી શકાય તેવી અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ જન સહાયક ટ્રસ્ટ દ્વારા રૂપિયા 50 કરોડના ખર્ચે અન્નપૂર્ણા મંદિર પાછળ અડાલજ, ગાંધીનગર ખાતે હીરામણી આરોગ્યધામનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંબોધન કરતા કહ્યું કે હીરામણી આરોગ્યધામનું નિર્માણ અભિનંદનીય કાર્ય થયું છે. નરહરી અમીને રાજનીતિના ઉતાર ચઢાવ જોયા. નરહરી અમીન રાજનીતિમાં હંમેશા સ્થિર રહ્યા. હીરામણી આરોગ્યધામમાં તમામ સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીં તમામ પ્રકારની ટ્રીટમેન્ટ થઈ શકે છે. તમામ વર્ગના લોકો માટે હીરામણી આરોગ્યધામ, જે 60 કરોડ લોકોને આયુષ્માન કાર્ડનો લાભ મળ્યો છે. 75,000 મેડિકલ બેઠકો પણ વધશે. ભાજપ સરકારે નાગરિકોના આરોગ્યની ચિંતા કરી છે.
આજે જન સહાયક ટ્રસ્ટ દ્વારા સંચાલિત હીરામણી આરોગ્યધામના ઉદ્ઘાટનનો કાર્યક્રમ બીજા નોરતાના દિવસે નરહરિભાઈએ આયોજિત કર્યો છે. રાજનીતિમાં ઉતાર ચઢાવ ઘણા બધાના જીવનમાં આવે, નરહરિભાઈના જીવનમાં પણ આવ્યા, પરંતુ સતત કાર્યરત રહી કોઈને કોઈ માધ્યમથી સમાજની સેવા કરવી, લોકોની સેવા કરવી અને સમસ્યાઓનું નિરાકરણ કરવું બહુ ઓછા લોકો કરી શકતા હોય છે. નરહરિભાઈ, તમે એને સાતત્યપૂર્ણ તરીકે પહેલા ક્રિકેટ એસોસિએશનના માધ્યમથી ગુજરાતભરના ખેલાડીઓને સારી માળખાકીય સુવિધાઓ ઊભી કરવી, પછી શિક્ષાના સાથે સ્કૂલના માધ્યમથી જોડાઈ લગભગ 4000 બાળકોને એક સારું શિક્ષણ, ન કેવળ શિક્ષણ, બાળકોના સર્વાંગીણ વિકાસ માટે તમે પ્રયત્ન કર્યો. ઘરડાઘર, પોતાના વતનની અંદર આ હોલ બનાવવાનો, અન્નપૂર્ણા ટ્રસ્ટ, અનેક ગતિવિધિઓ સાથે જોડાયા પછી અંતે માતા પિતાની સ્મૃતિમાં આ હીરામણી આરોગ્યધામનું નિર્માણ એ ખૂબ અભિનંદનીય અને જેના માટે નરહરિભાઈને અભિનંદન આપવા પડે એવી ગતિવિધિ છે. આપણે સૌ જાણીએ છીએ કે ફાસ્ટ જીવન, પ્રદૂષણયુક્ત વાતાવરણ અને જમીન પણ પ્રદૂષિત થઈ, પાણી પણ પ્રદૂષિત થયું, અંતતો ગત્વા શરીર પર અસર પડે. અને એ વખતે અનેક પ્રકારના એવા જિદ્દી રોગો જેની લાંબી સાતત્યપૂર્ણ ટ્રીટમેન્ટની જરૂર પડે, અનેક પ્રકારની થેરેપી, ડાયાલિસિસ, ફિઝિયોથેરેપી જે રોજે રોજ કરી ધીરે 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 એક લાંબા નુકસાનમાંથી શરીરને બહાર લાવવાની જરૂર પડે, એને ટકાવવું પડે, એને ફરીવાર પહેલા જેવી અવસ્થામાં લાવવું પડે. અને આ બધી ટ્રીટમેન્ટ અત્યંત મોંઘી, ગરીબો માટે, મધ્યમ વર્ગના લોકો માટે અને ગ્રામીણ ક્ષેત્ર માટે અલભ્ય અને ઉપલબ્ધતા પણ ઓછી. આ બધી વસ્તુઓનું ધ્યાન રાખી નરહરિભાઈએ હીરામણી આરોગ્ય ધામ અહીંયા બનાવ્યું અને આજે એનું ઉદ્ઘાટન થયું. વરુણે વર્ણન કર્યું ત્યાં સુધી દોડધામમાં હું ખરેખર કશું વાંચી નતો શક્યો. એ વખતે ખબર પડી કે કેટલી કમ્પ્લીટ ચિંતા સાથે, એક સંપૂર્ણ ચિંતાના ભાવથી દરેક પ્રકારની લાંબા ગાળાની ટ્રીટમેન્ટ અને થેરેપીને આવરી લઈ આ હીરામણી આરોગ્યધામની બનાવવાનો વિચાર નરહરિભાઈએ કર્યો છે. નરહરિભાઈ, ખરેખર તમને અને તમારા પરિવારજનોને અને ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.
મા આદ્યશક્તિની ઉપાસનાનું પર્વ નવરાત્રિનો આજે બીજો દિવસ છે. આવા પાવન દિવસે મા અન્નપૂર્ણાના સાનિધ્યમાં જન સહાયક ટ્રસ્ટ દ્વારા હીરામણી આરોગ્ય ધામના લોકાર્પણના સુગમ સમન્વયનો આજનો અવસર છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા કર્મઠ ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશમાં સુરાજ્યનો ઉદય થયો છે.
ગરીબો, વંચિત, પીડિત, શોષિતના આરોગ્યની સુખાકારી સહિતના સર્વાંગી વિકાસ માટે કેન્દ્ર તથા રાજ્ય સરકાર અનેકવિધ સેવા પ્રકલ્પો શરૂ કર્યા છે. કોઈ ગરીબ મધ્યમ પરિવાર કિડની, લીવર, હૃદય રોગ કે બીજી કોઈ ગંભીર બીમારી આવે ત્યારે આ સારવાર માટે ખર્ચના ખપ્પરમાં પરિવાર હોમાઈ જતો હોય છે, પરંતુ જેનું કોઈ નહીં તેના નરેન્દ્રભાઈ એવા સંવેદનશીલ ભાવથી વડાપ્રધાનશ્રીએ દેશમાં સઘન આરોગ્ય સેવાઓનું ફલક છેક ગ્રામીણ સ્તર સુધી વિસ્તાર્યું છે. શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશમાં 15 નવી એમ્સ, 225 નવી મેડિકલ કોલેજ અને મેડિકલ સીટોમાં પણ 70,000નો વધારો થયો છે. આદરણીય વડાપ્રધાન શ્રી એમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં ગુજરાતમાં સર્વાંગી વિકાસને વેગ આપ્યો, સાથે સાથે જનકલ્યાણનો અભિગમ અપનાવી દરેક નાગરિકને આરોગ્ય સુખાકારી મળે તેવી નીતિ રીતિ અમલમાં મૂકી છે. એક સમય હતો છેવાડાના વિસ્તારોમાં લોકોને આરોગ્ય સેવાઓ માટે ખૂબ દૂર દૂર જવું પડતું. આદરણીય વડાપ્રધાનશ્રીના વિઝનના પરિણામે ગુજરાતના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં પણ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની સેવાઓ મળતી થઈ છે. ગુજરાતમાં મેડિકલ કોલેજની સંખ્યા બમણી થઈ છે. 2014માં 19 મેડિકલ કોલેજ હતી, આજે વધીને 40 થઈ છે અને આદિજાતિ વિસ્તારોમાં પણ હવે મેડિકલ કોલેજો શરૂ થઈ છે. નાગરિકોને ઉત્તમ આરોગ્ય સુવિધા આપવા સિવિલ હોસ્પિટલ, જિલ્લા હોસ્પિટલ, સીએચસી, પીએચસી, આરોગ્ય સબ સેન્ટર્સ આધુનિક સુવિધાઓથી સજ્જ કરવાની દિશામાં આયોજનબદ્ધ પગલાં સરકારે લીધા છે. સરકારની સાથે સામાજિક સંસ્થાનો પ્રયાસ મળે ત્યારે જનસેવા વધુ વ્યાપક બને છે. આ હીરામણી આરોગ્યધામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના દેશના દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય સુખાકારીના મંત્રને સાકાર કરશે. આ આરોગ્યધામમાં ડાયાલિસિસ, કીમોથેરાપી, ફિઝિયોથેરાપી અને આયુર્વેદિક, હોમિયોપેથી, યોગ સેવાના સારવાર પણ ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર પણ આવા ગંભીર રોગોની સારવાર સૌને પરવડે તેવા દરે આપવા માટે પ્રતિબદ્ધ છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કિડનીની ગંભીર બીમારી આવે ત્યારે ડાયાલિસિસ માટે કેટલો ખર્ચ થતો હોય છે. આપણા દેશમાં ડાયાલિસિસ માટે પહેલા માળખાકીય સુવિધાઓ પણ પર્યાપ્ત ન હતી.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી નેશનલ ડાયાલિસિસ પ્રોગ્રામ શરૂ કરાવ્યો. દરેક જિલ્લામાં કેન્સરના રોગીઓ માટે કિમોથેરાપી કેન્દ્રો અને કિડની ડાયાલિસિસ માટે વન નેશન A1 dialysis અંતર્ગત દરેક તાલુકામાં ડાયાલિસિસ સેન્ટર શરૂ કર્યા છે. પરિણામે કિડની રોગના દર્દીઓને સમયસર અને નજીકના સ્થળે ડાયાલિસિસની સુવિધા મળતી થઈ છે. છેલ્લા 3 વર્ષમાં રાજ્યમાં કુલ 35 ડે કેર કિમોથેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે અને 63,000થી વધુ દર્દીઓનો લાભ લીધો છે. ગરીબ કુટુંબનો કોઈ સભ્ય ગંભીર બીમારીમાં સપડાય ત્યારે સારવાર માટે આર્થિક ચિંતા રહેતી હોય છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, મુખ્યમંત્રી અમૃતમય દ્વારા આવા લાખો પરિવારોની પડખે ઊભા રહેવાનું કાર્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં સરકારે કર્યું છે. એમાં પણ 70 વર્ષથી ઉપરની ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત પીએમ જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવાનો વડાપ્રધાનશ્રીનો નિર્ણય કર્યો છે.